અંકલેશ્વર પાલિકા ઇનોવા કાંડમાં હવે કર્મચારીઓના માથે દોષનો ટોપલો ઢોળાયો. પાલિકા તત્કાલીન ચીફ ઓફિસર, વાહન ખાતાના ઇજનેર અને તત્કાલીન એકાઉન્ટ ઓફિસર પાસે ઇનોવાના રૂપિયાની વસૂલાત કેમ ના કરાવી એવી નોટિસ મળી. અંકલેશ્વર જીઆઈડીસીમાં રૂપિયા ઉપાડવા આવેલા સિક્યુરિટી ગાર્ડને ગઠિયાનો ભેટો. એટીએમ બદલી એક પોઈન્ટ આઠ લાખ રૂપિયા ઉપાડી લીધા. અમને ગર્વ છે કે અમે વિવાદી ઢાંચો તોડવાના સાક્ષી બન્યા કાર સેવકો. ઓગણીસો બાણુંમાં અંકલેશ્વર શહેર અને તાલુકામાંથી છવ્વીસ કાર સેવકોએ કાર સેવામાં ભાગ લીધો હતો. અંકલેશ્વર રામકુંડ તીર્થના મહંત એક હજાર આઠ શ્રી ગંગાદાસ બાપુ દ્વારા કાર સેવકોનું સન્માન કરાયું. અંકલેશ્વર જૂના બોરભાઠા બેટ સ્મશાન ભૂમિ પૂરમાં ખંડેર બની. અગ્નિદાહ આપવામાં પણ પડતી મુશ્કેલી. સ્મશાનમાં પડેલ દરાર પર પતરા અને આળસ ઊભી કરી કરવામાં આવતી અંતિમ વિધિ.